તે માટે પોલીસ સુરક્ષા ગોઠવવામાં આવી છે. બનાસકાંઠા તેમજ પાડોશી રાજસ્થાનના સિરોહી જિલ્લામાં ભારે વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. ત્યારે રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદના લીધે અમીરગઢ તાલુકામાંથી પસાર થતી બનાસ નદીમાં પાણીનો પ્રવાહ વધી રહ્યો હોવાથી લોકો પાણીમાં ના પ્રવેશ કરે તે માટે અમીરગઢ, ઇકબાલગઢ, વિશ્વેશ્વર નજીક પણ પોલીસ તેમજ ગાર્ડનના ગાર્ડના જવાનો સુરક્ષાને લઈને ગોઠવવામાં આવ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા રાજસ્થાનના સિરોહી જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જે અનુસંધાને વહીવટીતંત્ર દ્વારા આજે સ્કૂલો બંને જિલ્લાઓમાં આજે સ્કૂલોની રજા આપવામાં આવી છે. તો બીજી તરફ બનાસ નદીની વાત કરવામાં આવે તો અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીમાં પાણીનો પ્રવાહ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેને કારણે સુરક્ષાને લઈને અમીરગઢ તાલુકાની અંદર અમીરગઢ પીઆઈ તેમજ વહીવટીતંત્ર દ્વારા આજે અમીરગઢમાં અમીરગઢ, વિશ્વેશ્વર તેમજ ઇકબાલગઢ બનાસ નદી પુલ ઉપર ત્રણ પોઈન્ટ મૂકવામાં આવ્યા છે પોલીસના, જેમાં પોલીસ પંદર પોલીસ જવાનો દ્વારા વિવિધ આવતા જતા નદીમાં ન ઉતરે લોકો તે માટે પોલીસ દ્વારા તેની સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. Bhavar Meena, India News, Amirgadh, Banaskantha.